અશોકભાઈ, બસ અત્યારે 135નો જે માવો આવે એમાં માવામાં ખોલીને જરાક ખોપારી ભાંગીને તમાકાની પડીકી ખોલી, તેમાંથી જીવાંત એક નીકળી મરેલી જીવડું. એટલે મારું કહેવાનું એવું જ થાય છે ખાલી કે આ જે તમાકાની કંપની એજન્સીઓ જે વાળા છે એ લોકો ખાસ આવી ધ્યાન રાખે. ગ્રાહક સુરક્ષાને જાણ કરવા માટે આ એક સમાચાર આપું છું કે આવા બનાવ બનશે તો અમુક માણસોને તબિયત અથવા એક્સપાયર થઈ શકે, ઝેરી કોઈ એવું જીવાત આવી ગયું તો.
sanj સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.